જય હિન્દ મિત્રો, હું છું સતીશ ચૌહાણ, આપ જોઈ રહ્યા છો JANVEDNA NEWS LIVE. અને આજે પચીસ જૂન સખ્ત પોલીસ પોલીસના બંદોબસ્તથી અઢારસોથી વધુ સ્ટાફ મતગણતરી થઈ રહી છે અને અત્યારે આપણે ભાભર શહેરની અંદર ઊભા છીએ અને ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાઈ રહી છે મોડર્ન સ્કૂલ ભાભરની અંદર અને પરિણામો જાહેર થશે. આપણે ચલો આપણે લાઈવ જોઈએ. જય હિન્દ. અહીંયા મેં મોડર્ન સ્કૂલ બતાવી રહી છે, જ્યાં મામલતદાર સાહેબ શ્રી અને પોલીસ સ્ટાફનો મોટો બેડો પણ અહીંયા ચુસ્ત બંદોબસ્ત સાથે હાજર છે. અને આપણે મોડર્ન સ્કૂલ પરથી ગ્રામ પંચાયતની ચૂંટણીને લઈને પરિણામો જે જાહેર થઈ રહ્યા છે જે આપણે લાઈવ બતાવીશું અને જ્યાં જ્યાં પણ જેવા પરિણામો જાહેર થશે. ખાસ કરીને બનાસકાંઠા જિલ્લાના પોલીસ દ્વારા પણ એક જાહેરનામું બહાર પડ્યા છે. સરઘસને લઈને જે પણ કામગીરી કરવાની છે તેમાં તેમાં ખાસ કરીને આપણે જે ચૂંટણીને લઈને સરઘસો કાઢવામાં આવે છે એમાં પણ તકેદારી રાખવાની હોય છે અને ફટાકડા કે તીવ્ર અવાજ થવો કે પછી ઘોંઘાટ થવો કે જાનમાલને જાહેર જાનમાલને નુકસાન થાય એ બાબતે કોઈ પણ પ્રવૃત્તિ કરવી નહીં એવો જિલ્લા પોલીસ વડાશ્રીનું સૂચન પણ છે. અને જે જીતના જીતેલા ઉમેદવારો છે એને સરઘસ શાંતિપૂર્ણ કાઢવો. જય હિન્દ, જય ભારત. કેબલ કાર્ડ.